પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં પ્રાંતમાં એક પિતાએ પોતાની 12 વર્ષની પુત્રીના લગ્ન 72 વર્ષના વૃદ્ધ સાથે કરાવવાનો પ્રયાસ કર્યો હતો, તો પોલીસ સમયસર તેમના ઘરે પહોંચી અને નિકાહ થતા અટકાવી વરરાજાની ધરપકડ કરી હતી. મળતી માહિતી અનુસાર બાળકીના પિતા આલમ શેખ તેની પુત્રીને 72 વર્ષીય હબીબ ખાનને 5 લાખ પાકિસ્તાનની રૂપિયામાં વેચી દીધી હતી. આ પછી બંનેના નિકાહ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ મામલાની માહિતી મળતા જ પોલીસ યુવતીના ઘરે પહોંચી હતી. તેઓએ વર હબીબ અને નિકાહ ખાનની ધરપકડ કરી હતી. જોકે યુવતીના પિતા ત્યાંથી ફરાર થઈ ગયા હતા. તો પોલીસે ધરપકડ કરાયેલા આરોપી અને તેના પિતા વિરુદ્ધ બાળ લગ્ન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે, જ્યારે બાળકીના પિતાને શોધવાના પ્રયાસો ચાલુ કરાયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.